દીવ મા ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રા સાહેબને વધારાના ચાર્જ સોંપાયા. દીવમાં શિવમ મિશ્રા સાહેબ છેલ્લા પોણા ત્રણ વર્ષથી ડેપ્યુટી કલેક્ટર તરીકે કાર્યરત છે. શિવમ મિશ્રા સાહેબ પાસે હાલ મહત્વના વિભાગોની જવાબદારી સંભાળી રહ્યા છે, જેમાં Health, Education, Fisheries, Excise, Tourism, Transport, Labour, VAT અને જીએસટીનો સમાવેશ થાય છે. એડીએમ વિવેક કુમાર સાહેબની બદલી થતાં હવે એડીએમ સાહેબ જે વિભાગ જોઈ રહ્યા હતા તે વિભાગનો ચાર્જ પણ ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રા સાહેબને સોંપવામાં આવ્યો, જેમાં સીઈઓ ડીએમસી, સીઈઓ જિલ્લા પંચાયત, Assistant Commissioner Excise, A R C S, C E O Smart City, Member Secretary P D A અને સરકારી કોલેજના પ્રિન્સિપાલનો સમાવેશ થાય છે. હવેથી આ વિભાગો પણ શિવમ મિશ્રા સાહેબ સંભાળશે. છેલ્લા પોણા ત્રણ વર્ષથી શિવમ મિશ્રા સાહેબ દીવમાં ફરજ બજાવતા હોવાથી ખૂબ જ અનુભવી છે. શાંત, સરળ સ્વભાવ અને પ્રતિભાશાળી વ્યક્તિત્વ ધરાવતા હોવાથી દીવની જનતામાં એક આગવું સ્થાન ધરાવે છે.